નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 1 હેક્ટર જમીન પર કર્યું 120 ટન કેળાનું ઉત્પાદન, તાજેતરમાં મેળવ્યો રાજ્યકક્ષાનો પુરસ્કાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં લસણના ભાવમાં સોના જેવી તેજી, ખેડૂતોને તુવેરના 1890થી 2095 રૂપિયા ભાવ. હવામાન વિભાગે ચાલુ વર્ષે ભીષણ ગરમીની આગાહી વ્યક્ત કરી, માવઠાના મારની ચિંતાથી જ ખેડૂતો વ્યાકુળ બન્યા. વિદ્યાર્થીઓ વાલીઓમાં આનંદ, બોર્ડની પરીક્ષાની ચિંતા ગાયબ કરતો નંબર જાહેર. ઓછા ભાડામાં અયોધ્યા લઈ જશે પેલેસ ઓન વ્હીલ્સ, ગુજરાતની ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ. ટ્રેનમાં લસણ ડુંગળી વગરનું ભોજન અપાશે, 42 વર્ષ પછી બદલાશે રૂટ. સમાચારોમાં વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રાજ્યભરમાં નિર્માણ કરાયેલ 1 લાખથી વધુ આવાસોનું તારીખ 10 ફેબ્રુઆરીના રોજ પીએમ મોદીના હસ્તે બનાસકાંઠાથી 2353 જેટલા આવાસોનું લોકાર્પણ કરવામાં આવશે. રાજ્યની 182 વિધાનસભાના મતક્ષેત્રમાં કાર્યક્રમના જીવંત પ્રસારણ, ઓનલાઈન લોકાર્પણ, લાભાર્થીઓની હાજરીમાં આવાસોની સોંપણીના મોટા કાર્યક્રમોની તૈયારી કરવામાં આવી છે. રાજકોટમાં પણ વિધાનસભા વાઇઝ 4 સ્થળે આ માટે ખાસ સમારોહનું આયોજન કરાયું છે. બીજી તરફ વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને રોમાનિયાની વિશ્વવિદ્યાલય વચ્ચે લેટર ઓફ ઇન્ટેન્શન સાઇન કરવામાં આવ્યો છે, જેનાથી શિક્ષણ અને સંશોધનને વેગ મળશે. આ તકે કમ્પ્યુટર સાયન્સ ભવનમાં યોજાયેલા કાર્યક્રમમાં the Institute of Electronics and Telecommunication Engineer Students ડેની ઉજવણી કરવામાં આવી હતી. પંચમહાલ બનાસકાંઠા જિલ્લામાં પાયલટ પ્રોજેક્ટની સફળતા બાદ હવે રાજ્યના તમામ જિલ્લાઓમાં બેંક મિત્ર સહકારી મંડળીઓને માઇક્રો એટીએમ અપાશે. પંચમહાલ અને બનાસકાંઠામાં 1723 માઇક્રો એટીએમ અપાયા છે, જ્યારે આ બંને જિલ્લાની દૂધ સહકારી મંડળીઓના સભાસદોને 1,23,685 રૂપે ક્રેડિટ કાર્ડ અપાયા છે. દેશમાં 29 ક્ષેત્રોની કુલ 8,02,639માંથી 81,307 સહકારી સોસાયટી ગુજરાતમાં છે. રાજ્યસભામાં સાંસદ પરિમલ નથવાણીએ પૂછેલા પ્રશ્નના જવાબમાં સહકારિતા મંત્રી અમિત શાહે આ માહિતી આપી હતી.
બીજી તરફ વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લોકાર્પણ કર્યા બાદ એરપોર્ટની પણ ચર્ચાઓ શરૂ થઈ હતી. જો કે આ વાતને 6 વર્ષ પસાર થઈ ગયા છે, ત્યારે વિધાનસભા ગૃહમાં આ અંગે ધારાસભ્ય શૈલેષ મહેતાએ પ્રશ્ન કર્યો હતો, જેના જવાબમાં નાગરિક ઉડ્ડયન મંત્રીએ જણાવ્યું હતું કે કેવડિયાથી 12 કિલોમીટર દૂર એરપોર્ટ બનાવવામાં આવશે. હાલ તિલકવાડા ખાતે એરપોર્ટ બનાવવા માટે સરકાર કવાયત કરી રહી છે. બીજી તરફ વાત કરીએ તો વાવ પંથકની કેનાલોમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. મીઠા વિચારણ માઇનોર કેનાલ 2માં ગાબડું પડતા આજુબાજુ ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા. વહેલી સવારે કેનાલમાં ભંગાણ પડતા ખેડૂતોના ખેતરોમાં વાવણી કરેલ પાકોમાં પાણી ફરી વળતા ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું હતું. સરહદી વિસ્તારમાં ફરી એકવાર કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોના ખેતરો પાણી પાણી થયા હતા. દેશભરની યુનિવર્સિટીઓ અને કોલેજોનું મૂલ્યાંકન કરતા National Assessment and Accreditation Council દ્વારા ગ્રેડને બદલે લેવલ સિસ્ટમ દાખલ કરવામાં આવી છે, જેમાં કોઈ એક માપદંડ પર દેશની દરેક સંસ્થાઓનું મૂલ્યાંકન નહીં થાય, જેનો ફાયદો છેવાડાની ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓને થશે. લેવલ સિસ્ટમમાં નવી શિક્ષણ નીતિ મુજબનો સંપૂર્ણ અભ્યાસક્રમ, ગ્રીન પહેલ, સામુદાયિક શિક્ષણ, સંશોધન, નવીનતા, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ ફરજિયાત કરવામાં આવ્યા છે. મુંબઈ પશ્ચિમ રેલવેના હેડક્વાર્ટર દ્વારા સોમનાથ વેરાવળથી વડોદરા સુધીની વંદે ભારત ટ્રેન શરૂ કરવા રેલવે બોર્ડ સમક્ષ દરખાસ્ત કરવામાં આવી છે. સોમનાથ સ્ટેશનના નવીનીકરણ થયા બાદ આ ટ્રેન જેતલસરથી ઢસા બોટાદ રૂટ પર શરૂ થવાની સંભાવના છે. તારીખ 5 ફેબ્રુઆરીના મુંબઈના ચર્ચગેટ ખાતે આવેલા પશ્ચિમ રેલવેના હેડક્વાર્ટર દ્વારા દિલ્હી રેલવે બોર્ડને વેરાવળ સોમનાથથી વડોદરા સુધીની વંદે ભારત ટ્રેન શરૂ કરવા દરખાસ્ત મોકલવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી અંતર્ગત કુલપતિ ડોક્ટર રોહિત દેસાઈની અધ્યક્ષતામાં મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એનઈપી અંતર્ગત આયોજિત આ બેઠકમાં વિવિધ વિભાગોના અધ્યક્ષ અને ડીન તેમજ યુનિવર્સિટીના વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગુજરાતના ખેડૂતો હવે સ્માર્ટ બન્યા છે. ખેડૂતો હવે અવનવી ખેત ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. અવનવી ખેત ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેડૂતો અધધ ઉત્પાદન મેળવી રહ્યા છે. જમીનમાં 50,000 કેળની ખેતી કરી છે. 1 હેક્ટર એટલે કે 2.5 એકર જમીનમાં તેઓએ 120% કેળાનું ઉત્પાદન મળે છે. કેળાનો 1 કિલોનો ભાવ લગભગ 13 રૂપિયા છે. માર્કેટ યાર્ડમાં અત્યારે મોટા પ્રમાણમાં જણસીની આવક વધી રહી છે. માર્કેટ યાર્ડમાં અત્યારે કપાસ, લસણ અને ડુંગળીની સાથે સાથે તુવેર, પીળા ચણાની પણ આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં તુવેરની 2400 ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને તુવેરના 1890થી 2095 રૂપિયા ભાવ મળી રહ્યો છે. પીળા ચણાની વાત કરીએ તો માર્કેટ યાર્ડમાં પીળા ચણાની 1000 ક્વિન્ટલ આવક થઈ છે.
ગુજરાતના વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે. એક તરફ શિયાળાની સિઝનમાં પણ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યાં કેટલાક વિસ્તારોમાં વચ્ચે વચ્ચે વરસાદી ઝાપટા પણ પડી રહ્યા છે. આ તમામની વચ્ચે ફરી એકવાર અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદ પણ આગાહી કરી દીધી છે, જેના કારણે જગતનો તાત ચિંતાતુર બન્યો છે. માવઠાના મારની ચિંતાથી જ ખેડૂતો વ્યાકુળ બની ગયા છે. ધોરણ 10 અને 12 બોર્ડની વિદ્યાર્થીઓ માટે ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવશે. શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચથી શરૂ થતી બોર્ડની પરીક્ષા માટે ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર શરૂ કરાયો છે, જેના કારણે વિદ્યાર્થીઓને મૂંઝવણતા કોઈ પણ સવાલનો જવાબ અહીં તમને મળી શકશે. તમને જણાવી દઈએ કે ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા 11 માર્ચથી શરૂ થશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.